Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે અમારે ગોંડલ જવાનું છે, થોડુંક દવાખાનાનું કામ છે એટલે અને હતા પર પણ જવું, રસ્તામાં જ આવે છે એટલે. અને વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો. જય માતાજી, જય જીવણ બાપા. મોટર ચાલુ કરી છે મિત્રો, પાણી હજી આવ્યું નથી. લાઈનમાં કે છે પાણી આવ્યું છે. કાનું આ બધું તૈયાર થઈ ગઈ છે. કાનું તૈયાર થઈ ગઈ હે? ચાલો હવે, હાલો હાલો, દવાખાનું પછી બંધ થઈ જાય. હાલો, મોડું થાય. પાણી બહુ સેટેથી આવે છે એટલે વાર લાગે. બધું ખાલી જ છે. તો ઓલો કેરબાઈ ખાલી થઈ ગયો મોટો, બધું ખાલી છે. મોટો કેરબાઈ ખાલી છે. પાણી આવી ગયું. કાનું ગોળા પીવાના ભરીને પછી જાય કાકાનું.
આવા તો કેટલા પડતા છે મારું છે ને.
હવે આમાં મેલ દે. હાલો મિત્રો, જાય છીએ સત્તાપરથી ગોંડલ જવાના છે, દવાખાને જવાના છે.
ઘીરે નહીં પૈસા વાળા.
એ અત્યારે કર્યાનું ઓલફેર રામાપીર મંદિર જાય ને ત્યારે બીજું.
ફાઇનલી મિત્રો, સત્તા પર પહોંચી ગયા અને અમારા શાળાની દીકરી ઢીંગુબેન રમે છે.
ઉઠી લાગી છે ને? ઉઠી છો ને? હમ.
શરદી થઈ ગઈ.
આ અમારા મોટા શાળા છે, જેઓનું નામ છે રવજીભાઈ. ફાઇનલ મિત્રો, ગોંડલ પહોંચી ગયા અને દવાખાનું કામ પૂર્ણ કરી હવે કાનું કટલેરી લે છે.
હાલો મિત્રો, હું કાનું આ મેઘપરના પાટીએ બેઠા છીએ પોરો ખાવા. કાનું જાય બેઠી સાંયે. ના રોડ છે સાથળિયા બાજુ જવાનો, આ બાજુ વાસાવડ જાય અને આ બાજુ મેઘપર જાય. એટલે અમે મેઘપર થઈને ગોંડલ થઈને આવ્યા નહીં કાનું?
અને ઓલી બાજુ ખોડિયારમાંનું મંદિર છે, મસ્ત મજાનું. કાનું થાકી ગઈ છે એટલે ઘડીક પોરો ખાય છે. કાકાનું હા તો પડો. કાનું મીઠો માવો ખાય છે. કાનું બતાવો તો કેવો છે મીઠો માવો?
હાલો.
આમ હામો રાખો આ બાજુ. ગોંડલનો મીઠો માવો છે, મવૈયાનો નહીં,
મોને કે
મવૈયાથી લીધો. હા હા, પણ એમ છે. ફાઇનલી મિત્રો ગોંડલથી આવ્યા. કાનું બધું લે છે. શું કાનું છે એમાં? બકાલું ને એવું.
સદાન.
બેન હાટુ આ ત્રણ નારંગી આણી છે, સંતરા મસ્ત મજાના
હા.
રાખાણી છે બધી હાટું મસ્ત મજાની.
મેં બાઈ મોટું દે ને છોકરીને.
બકાલામાં કોથમી આણી છે. 2 કિલો ટમેટા આણ્યા છે. નાના ટમેટા જાઓ તો આવા
શીંગડા છે ને સંધ્યા. હા, બસ સારા જ લેવાય.
છે ને, જોવ તો આ 20 નો કિલો શું ખોટા બાબુજી?
ઓલા પર થોડાક દી પડ્યા રહે ને. આ ધોવ નાખો.
વટાણા લીધા, ભીંડો લીધો અને આ ગુવાર લીધો 500. તને કોણો માખણ જેવો ગુવાર. જો કાકડી લીધી.
તાન તાન થાય છે.
સુરતીબેન ધરા ખાય છે, ઢેબુબેન પપ્પુજી ખાય છે, કુરકુરિયા ખાય છે. રાતના વાગી ગયા છે 9:30 અને ચા પાણી બાકી છે, ખાઈ પી લીધું. અને અમારા સુરતી બેન જો માના નખ કાપે છે. માં બેઠા છે ને મને.
કામ કરો. માં નો બળે કામ કરો.
સુરતી બેન નખ કાપે છે, ઓલી બાજુ કાનો ઠામડા કરે છે, આ બાજુ ગડબેન બજર દે છે. આપણે તમને વીડિયો બતાવી જો કોશિશ કરવી જો બજર ભાગમાં જો દેતા હોય તો. ના ના, એની છોકરી હાટું આ બધી દવાઓ છે સુરતીબેનની, એટલે એ તપાસ કરે છે કે તાવની દવા અને શરદીની દવા નોખ નોખી રાખે છે અને પાવાની છે દવા અત્યારે. એ કઈ દવા હે? એ આ ઉધરીની જ છે.
નહીં, આમાં છે, જા આ ઠેલામાં જા, આમાં એટલી બધી છે સુરતીબેનની દવા. આમ જો.
પાઈ ને દેખો તને મેં.
ખબર પાઈ હતી?
હા, ખબર પાઈ હતી ને.
ખબર પાઈ હતી.
એને ખાલી ઉધરસની પા.
માં કઈશ ઉધરસની પાવ.
હમ.
કાનૂન આપણે ગોંડલ ગયા હતા દવાખાને પૂછવી કેવું કાંઈ બ્લોક તો બહુ ઉતરો નથી મિત્રો. અને મિની બાઈ જાય જો ભાગી ગયા. કાનો હો કાનો બોલાવે ના પાડે છે.
વારવાનું કેવું લે.
ક્યાં ગોંડલ મજા આવી ગઈ? હા, કાનુ એમ કહે છે મજા આવી ગઈ. થાકી ગયા તા, આખો દી તડકાના હેરાન થયા. અને બ્લોગ ઉતારવાનો મિત્રો ઉતારવાનો નથી બ્લોગ, એટલે અત્યારે થોડોક આ ઉતાર્યો છે. ને આ બાજુ સુરતીબેનને દવા પાવાનું કામ ચાલુ છે દ્વારા. ને મારા બાપુજી ગયા છે ગામમાં સત્સંગમાં, તો દવા પાય છે કેસરી કલરની.
ફાયદા.
હમણાં આગળ ગુલ્ફી ખાધી, પાછી
થઈ જશે.
આઈસ્ક્રીમ ખાધી ને જીનું બ્લોગ ન ઉતરો નહીં, ભૂલાઈ ગયો હાવ. આપણે આગળ આઈસ્ક્રીમ ખાધી હતી. હે
એ ઉતાર્યો.
એ કઈ ઉતર્યો નહીં, ભૂલાઈ ગયો આજ.
હાલ હવે એ કાપુ નાખ ગોદડાને ભરા.
કાંઈ વાંધો નહીં, હવે ફરી પાછા આપણે આઈસ્ક્રીમ લઈ આવીશું ત્યારે આઈસ્ક્રીમ પાર્ટીનો વીડિયો ઉતારીશું. હે વીડિયો કેમ લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
એ બસ કાંઈ હો ને કે જીવણ બાપના.